જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત અર્જુન મહારાજ ગુરુ રણછોડ મહારાજના જીવન ચરિત્ર દર્શન ઉપર પ્રકાશ નાખીએ. સુન શિખર પર સુરજ ઉગ્યો. મિત્રો, સંત અર્જુન મહારાજનો જન્મ સંવત ઓગણીસો ને છની આસપાસ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ખડખોલ ગામે કોળી પટેલ જ્ઞાતિમાં થયો હતો. મિત્રો, સંતોની કોઈ જ્ઞાતિ જાતિ હોતી નથી, પરંતુ તે સમાજનું નામ ઉજળું કરવા માટે જાતિ બતાવવામાં આવતી હોય છે. બાકી સંતોની કોઈ જ્ઞાતિ જાતિ હોતી નથી. ખડખોલ અંકલેશ્વર રેલવે સ્ટેશનથી ત્રણ કિલોમીટર દૂર થાય છે. હાલ તેમની ચોથી પેઢીના વંશજો પટેલ ફળી ગડખોલમાં રહે છે. બરાબર. તારીખ નવ પાંચ બે હજાર તેરના રોજ તેમના વતનની મુલાકાત લીધી. કમલેશ દેવજીભાઈનું પટેલ ફળીમાં જૂનું મકાન આવેલ છે. તેની બાજુમાં અર્જુન મહારાજનું મકાન છે. અર્જુન મહારાજના તેની બાજુમાં અર્જુન મહારાજનું મકાન છે, બરાબર. અને અર્જુન મહારાજના ગુરુ રણછોડ મહારાજ હતા. નિરાંત સત્ય સનાતન ધારાના મહારાજના શિષ્ય ગોવિંદ મહારાજ અને તેમના રણછોડ મહારાજ. રણછોડ મહારાજના બે શિષ્યો, એક પુરુષોત્તમ મહારાજ અને બીજા અર્જુન મહારાજ. આ સંપૂર્ણ સંતોની વિગત મોતી મોંઘા મૂલના એ પુસ્તકમાં વિગતથી આપવામાં આવેલ છે. અર્જુન મહારાજ માહિતીના અભાવે રહી ગયા હતા, જે સંતોના સંઘમાં સામેલ થઈ ગયા.
સંત અર્જુન મહારાજના પુત્ર હરિદાસની મંજૂરીથી મિત્રો વક્તારામ નંદાજી અસારવા નાનચંદ માવજીની ચાલી ચમનપુરા અમદાવાદ દ્વારા તેમનોની વાણીનું સંકલન શ્રી અર્જુનવાણી નામે સંવંત ઓગણીસો અઠ્યોતેરમાં પ્રગટ થયેલ. ગઢખોલથી તેઓ સોનગઢ વ્યારા રહેવા ગયા. ઝંખવાવ વાડી તાલુકો માંગરોળ જિલ્લો સુરતમાં તેમના શિષ્યો રહે છે. સંત અર્જુન મહારાજે સંવંત ઓગણીસો ને છોતેરમાં દેહત્યાગ કર્યો. સંત અર્જુન મહારાજે દોહા, ચોપાઈ, કુંડલિયા, ભજનો લખ્યા. અર્જુનવાણી પુસ્તક બસો ઓગણત્રીસ ફૈઝનું છે, તેમાં તેમની ઘણી વાણી આપવામાં આવેલ છે. મિત્રો, હવે જોઈએ તેમની થોડી પસંદ કરેલી વાણી. સદગુરુએ તેમને કેવી રીતે જગાડ્યા તે અંગેનું પદ જોઈએ. પદ એક. સદગુરુએ મને સૂતી જગાડી, ઉઘાડી બારી અગાસી રે. મનરૂપી મરઘો મૂર્તે બોલ્યો, ચેતો ચોરાસી વાસી રે. નિર્મળ નીર સ્નાન કરી લો, કાયામાં કાશી જણસી રે. નુરતા સુરતા જ્ઞાન ગોરસ વલોવે, નિવૃત્તિ રેડે નીર કાશી રે. મનુષ્ય દેહમાં માખણ કાઢ્યા, પી ગઈ છાસ ચોરાસી રે. સુન શિખર પર સુરજ ઉગ્યો, અંધારી રજની ઉદાસી રે. તનના તસ્કર ત્રાસી નાઠા, મટી ગઈ જમકેરી ફાંસી રે. જડ પિંજરમાં પોપટ પૂર્યો, રામ ભણે મેના માસી રે. દિન ઉગે રે દર્શન જાવા, સુન શિખર અવિનાશી રે. ભેદુ વિના ભવ ન ભે ન ભાંગે, નામ વિનાના નરાસી રે. ભેદુ વિના ભવ ભે ન ભાંગે, નામ વિના નરાસી રે. હે વા વહાણા રે વાયા, જેને જાગી નવ જોયા. અર્જુનદાસ ઉદાસી. સંત અર્જુન મહારાજે ઘટ રામાયણનું એક સુંદર પદ આપેલ છે, જેમાં આત્મા રામ, સુરતા સીતા, મન હનુમાન, અહંકાર રાવણ એવા સુંદર ઉદાહરણથી સમજાવેલ છે. પદ બે. આત્મ રામ માય રામજી પ્રગટ્યા, આત્મ રામ માય રામજી પ્રગટ્યા, લક્ષ લક્ષ્મણજી લખાયા.
ભેદને શબ્દ એવા ચતુર શિરોમણી ભરતને શત્રુઘ્ન ભાયા. સુરતા નારી સતી સીતા કહાવે, મન હનુમાન મનાયા. નીલને વારી એવા વનચર વારું, ભક્તિને સૈન્ય ભણાયા. માયાનો ગઢ છે સોનાની લંકા, જેના અહંકારી રાવણ રાયા. બુદ્ધિ મનોવરી બહુ સમજાવે, અંતે લંકા લૂંટાયા. આળસ નિંદ્રા કુંભ વિભીષણ રાવણના દોનું ભાયા. ભાવ કહાવે રામને મળ્યા, લંકા વિભીષણ પાયા. ફરતો સમુદ્ર સંસાર કહીએ, માય લંકા બેટ બનાયા. અર્જુન અયોધ્યા અમરપુરી, રામનું નામ ઠરાયા. સંત અર્જુન મહારાજે સુરતા શબ્દના ધ્યાન અંગેની એક વાણી ગાયેલ છે, તે અહીં રજૂ કરું છું, બરાબર. સુરતા ઘટ મેં સુમરન કરના, ધ્યાન ગુરુ કા ધરના. ગુરુ બિના નર જ્ઞાની કૈસા, શબ્દ બિના ક્યા સુનના. નાવ બિના ક્યા નદી ઉતરના, પાંવ બિના ક્યા ફિરના. ફોજે બિના ક્યા કરે ફિસારા, બાન બિના ક્યા બઢના. દામ બિના ક્યા હિમ્મત ચલના, ઢાલ બિના ક્યા લડના. રવિ બિના ક્યા ઉર ઉજિયારા, તુંબી બિના ક્યા તરના. ભેદુ બિના ક્યા ભરમ મિટાવે, ઠામ બિના ક્યા ઠરના. ભેદ બિના બહોત ભૂલા ભટકતા, પહાન પૂજા ક્યા કરના. ગુરુ ગંગા ઘર બેઠા નહાના, ક્યા કાશી મેં ફિરના. સુરતા તીર તલવાર કર તકાવી, સુરતા તીર તલવાર તકાવી, સુન શિખર ગઢ ચડના. દિયા સંદેશ નહીં અંદેશા પૂરા, હે ગુરસે ક્યા લડના, પૂરા ગુસ્સે ક્યા લડના. સર્પ બાલકે શિકાર કરતે, માયા ખાય મસ્તાના. ગરુડ બાલક કે પ્રેમ રસ પીતે, અર્જુન નીર અસમાના. સંત અર્જુન કહે છે, હે મારા મનરૂપી સુબાજી, તમે કેમ કરીને સમજાવું તે સમજણની વાણી જોઈએ. ક્યાં સમજાવવું તને, ક્યાં સમજાવવું, મારા કાયા શહેરના સુબાજી, તને ક્યાં સમજાવવું. આકાશ અવિચળ રાજ્ય સ્થાપવું, ગગનમંડળની તારી ગાદી ચલાવું. સુરતા મધ્યે ઘર ગુરુનું બતાવવું, કાયા નગરનો ગઢખોલ દેખાડું. દુનિયાની વચ્ચે તને દેવ ઠરાવું, સુર અસુર પાસે સેવા કરાવું. પાણીની સાથે જેમ પાણી મેળાવું, અવિનાશી પાસે તારું અંગ ભેટાવું. અર્જુન અક્ષર તને અલખ લખાવું. વાહ!
અજર અમર એવું નામ પડાવવું. સંત અર્જુન કહે, હે માણસનું મન કેવી રીતે રાજી રહેશે તેના યથાર્થ ઉદાહરણ આપતી વાણી જોઈએ. કોઈનું મન રૂપિયે રાજી, કોઈનું મન રમશે બાજી, કોઈનું મન ભણવી વિદ્યા, કોઈનું મન શીખવી સિદ્ધ્યા, કોઈનું મન દેશ પરદેશે, કોઈનું મન બાગમાં બેસી, કોઈનું મન જારી વિજારી, કોઈનું મન ગુનકા નારી, કોઈનું મન માંસ મદિરા, કોઈનું મન સાકાર શીરા, કોઈનું મન કુંડાજ કર્મી, કોઈનું મન ધ્યાન હે દીનતા. વાહ ભાઈ વાહ. કોઈનું મન ખેલવે ઘોડા, મીઠા ફળ પાકશે થોડા, કોઈનું મન ગોવિંદ ગાયે, અર્જુન તેને લાગવું પાયે, કોઈને જુઓ બે ચાર બેટા, કોઈ નથી પુત્રી હે બેટા, કોઈને જુઓ ઊંચી હવેલી, કોઈને નથી છાપરી છેલી, કોઈને ધનમાલ હજારો તો હે કોઈ તો ભરે પેટ ભિખારો, કોઈને જુઓ ખેતીવાડી, કોઈને નથી ખેડવા ખાડી, કોઈને ઘણા ઘી ગોળ આપ્યા, કોઈને નથી તેલના ટીપા, કોઈને જુઓ કારમી કાયા, કોઈને નથી હાથ કે પાયા, હે કોઈ તો ગાદી તકીએ બેઠા, કોઈ તો થયા ધૂળથી હેઠા, અર્જુન છોડ ઉપર ઉપાધિ, ગોવિંદાની હે અદલી દાંડી. વાહ, સંત અર્જુનનું નામ સર્વસ્વ છે અંગેની વાણી જોઈએ. નહીં છોડું ગુરુનું નામ, હે સુણજો જ્ઞાની નિશાની, શેરડીમાંથી સાકર કાઢ્યો, સાકર પડ્યું નામ, નામ હમે તો નિશ્ચય કીધું એ જ હમારા રામ, નામ જ કાશી, નામ જ ગંગા, નામ જ તીર્થને ધામ, સચરાચરમાં નામ અવિચળ, ઠાલું ન મળે ઠામ, નામ બોલાવે નામ જ બોલે, અક્ષર નામ તમામ, નામ તમારે કાયા ન મળે, કરો સર્વના કામ, નામ તમારી નગરી ક્યાં છે, ક્યાં છે મૂળ મુકામ, નામ તમારો રંગ જ કેવો, ધોળો કે શ્યામ, તીખું લોઢું લાલ તપાવી દેહે દીધો ડામ, નામ અક્ષરને કંઈ ન લાગ્યું, નથી નામને ચામ, હે સુરતે મધ્યે સદગુરુ બેઠા, ખડખોલ મારું ગામ, ગઢ ખોલે તો સુરતા દેખે, અર્જુન રણછોડ રામ.
જ્ઞાની સુન લે જ્ઞાન કુ નહીં અવની આકાશ, અખંડ એક દીપક જલે ત્યાં હી હમેરા વાસ, ત્યાં હી હમેરા વાસ. શ્વાસન કા નહીં શરીરા, જુગ જુગન કા જોગ લિયા. જીવદાસ. વાહ ભાઈ વાહ. અર્જુન અર્જુન કહેતા હે અર્જુન કહેતા યાર નિરખ લે નામ નિશાની, નહીં અવની આકાશ, જ્ઞાન કો સુન લે જ્ઞાની. સંત અર્જુનની સમજણ ઉપર સુંદર વાણી છે તે જોઈએ મિત્રો. હવે સુણજો રે સમજણની વાત, સમજણ વિદ્યા ભણજો રાત. સમજણ હોય તો સાગર તરે, વણ સમજે તે ડૂબી મરે. સમજણ હોય તો સિંહને હણે, હે વણ સમજણ તે બગલો બણે. સમજણ હોય તો સાગર સાર, વણ સમજે સમજણ તે દેખે ખાર. વાહ ભાઈ વાહ. સમજણ હોય તો સૂરજે સુર, વણ સમજણ બહુ દોડે દૂર. કારણ કે સમજણ વગરનો દૂર દૂર દોડ્યા કરે છે. બહુ સાચી વાત છે. સમજણ હોય તો સાધુ થાય, વણ સમજણ તે માગીને ખાય. સમજણ હોય તે સાધુ ભાઈ, બાકી જેને સમજણ નથી તે તો હરામનું ધન લૂંટી લૂંટીને માગીને ખાધા કરે છે, દુનિયાને ધૂતા રાખે છે, ઠેકા રાખે છે. સમજણ હોય તો ચલે ભલું, વણ સમજું હું કોને મળું. સમજણ છે આ જગમાં મણી, વણ સમજણ કોડીની કણી. સમજણ હોય તો સુણ ચોપાઈ, વણ સમજણ અર્જુન શું ગાઈ. સંત અર્જુનની ચોપાઈની થોડી પસંદ કરેલી કડીઓ જોઈએ. મોતી વિના નિશ્ચય મરે, ફરી પાછો ચોરાસી ફરે. મન પોપટને જીવહંસ અર્જુન સમજી લેજો સંત. મોટાનું મોટાઈમાં ગયું, નાનાને પદ નિશ્ચય થયું. નાની નદીએ મીઠા વારી, ભારે સાગર ભર્યા ખાર. મારું કરીને ધન મેળવ્યું છે, સાથ સાનું લેવાય. પુણ્ય કરો તેજ પામશો, જ્ઞાની અર્જુન ગાય. બાર માસનું કવિત્વપૂર્ણ વર્ણન તેમને કરેલ છે. તે પૈકી ભાદરવા માસની ચાર કડી ખૂબ જ અસરકારક છે. ભાદરવે ભર જોરમાં રે, ખોલો થઈને ખેલે ખેલ. માયાના મંડાણમાં રે, તાણે ઘાંચી ઘરના બેલ. મરણ બીડ મનમાં નહીં ને મૂર્ખ માયાના મજૂર. માયાનો મેરું કરું રે, જાણે પૈસે આણું પૂર. હવે સંત અર્જુનની થોડી સાખીઓ લખી. હે અને તે સાખીઓને થોડી રજૂ કરીને પછી આપણે અહીંયા લેખ પૂરો કરીએ, બરાબર? ઘર ઘર ગણપતિ ઢૂંઢતા ગણેશ વસે ઘટમાય, ઘટમાં મઠ બંધાવીએ અર્જુન સૂતા છાંય. લખતા હે લંબા ઘણા પડતા નહીં હે પાર, અર્જુન અક્ષર એકમાં સમાઈ ગયો સંસાર. અર્જુન બૂજે આદિ કુ ભાંગે મન કી ભ્રાંત, બિંદુ છે સિંધુ ભયા નામે ભયા નિરાંત. વાહ. અર્જુન સંત બનત હે લોભ મોહ લલચાય, હે વાહ વે વાહ. મન મનસા ભખે નિત બગ કી જાત જણાય, મેરા નામ કુ મેં જપું દૂજા નહીં હે દેવ. સુરતા અર્જુન સ્થિરતા મૂર્તા નૂરતા મૂર્તા સદગુરુ દેવ. દિલમાં દરિયો ઉલટ્યો ડૂબ્યો સબ સંસાર, અર્જુન જપતા નામ કો વાંકા મેં હું ગુલામ. દિલ મેં રખતા દિનતા મુખ મેં રખતા રામ, અર્જુન જપતા નામ કો વાંકા મેં હું ગુલામ. દીપ ઢૂંઢે દીપ સે અંધા ઢૂંઢે અંધ, અર્જુન જન્મ એડે ગયો દિલ દરવાજો બંધ. પશુ ન બાંધે પોટલું પંખી કરે ના ફેર, પરમેશ્વર પૂરું કરે અર્જુન બેઠા ઘેર. ખાધું તે નર કે જશે પીધું થશે પેશાબ, ખાધું તે નરકે જશે પીધું થશે પેશાબ, આપ્યું તે અમર રહે લે અર્જુન તું લહાવ. સતગુરુ કે દરબાર સે મેં લાયા નિજ જ્ઞાન, અનેક અર્જુન હો ગયા સબ રજકણ મેં રામ. વાહ ભાઈ વાહ. હવે સંત અર્જુનજીની છેલ્લી સાખી મુજબ અનેક અર્જુન થઈ ગયા, તે મારી જેમ સંકલન કરીને લખીને કંઈક હરિદાસ જતા રહ્યા, એમાં કાંઈ મોટી વાત નથી. બાકી જેને જાગવું છે તેને ઊંઘ છોડવી પડશે, મતલબ કાયરતા મૂકવી પડશે. મફત આ મોતી મળે તેમ નથી. તો બોલો પ્રેમથી સંત અર્જુન મહારાજની જય, ગુરુ રણછોડ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.